યંગસ્ટર છે, એસ્પાયરિંગ Entrepreneur છે, નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો છે અને તમારે ટૂંકમાં સલાહ આપવી હોય સફળતા માટે.
રાતોરાત ક્યારેય કોઈ બિઝનેસમાં સફળતા મળતી નથી. પહેલાં વહેલાં તો કોઈ પણ બિઝનેસ હોય ને એટલે તમારા પગ જમીન સાથે જોડાયેલા હોવા જોઈએ, હવામાં ઉડતા ના હોવા જોઈએ. અત્યારની યંગ જનરેશન મોટાભાગની હવામાં જાજી ઉડતી હોય, સપનોમાં રાજે. વાસ્તવિકતા જે ધરતી ઉપર પગ રાખવા જોઈએ ને એ પગ ધરતી ઉપર નથી રાખતા. મતલબ કે એને જે પ્રોડક્ટ બનાવે છે અને જે માર્કેટમાં વેચે છે તો કસ્ટમર શું કહે છે, શું માગે છે, કે નહીં એ તો આ જ છે ને આ જ થાય ને આવી જ રીતે.
મને વધારે ખબર પડે છે.
મને જ વધારે ખબર પડે છે. આજે પોતે નવા બિઝનેસની અંદર, ફાધરના બિઝનેસની અંદર, અગર તો નવો બિઝનેસ વર્ષથી થયા બે વર્ષ થયા સ્ટાર્ટ કર્યો હોય, પણ પોતે જાણે બહુ મહાન થઈ ગયો હોય ને એવી વાતો કરતો હોય છે. પણ એને બદલે વાસ્તવિક ધરતી ઉપર આવે અને વાસ્તવિકતાને જ્યારે સ્વીકારે ને તો બિઝનેસની અંદર ઓટોમેટિક છે ને એમાં સ્ક્વીઝ છે અને ઓટોમેટિક Business Growth થાય.